Hey guys, good morning and welcome back to our YouTube channel. આજે અમારો આ ધોળાવીરાની પ્રોપર્ટીમાં લાસ્ટ ડે છે અને અમે લોકોએ ચેકઆઉટ કરી લીધું છે અને ગેટ પર પણ આવી ગયા છે અને જો બધા લોકો રેડી થઈ ગયા અને અમારી બસ પણ આવી ગઈ છે. ગાઈઝ, એક બેડ ન્યૂઝ છે કે રોડ ટુ હેવન બસ ઊભી નથી રહેવાની અને તમે અમારી બાજુમાં જોઈ શકો છો કે રોડ ટુ હેવન સ્ટાર્ટ થઈ ગયો છે. લગભગ આ 36 કિલોમીટર સુધીનો છે. એમાં એવું હતું, અમારે 10:30 વાગે નીકળી જવાનું હતું, પણ અમુક લોકો લેટ આવ્યા ને એના લીધે 11 વાગી ગયા, એટલે હવે નહીં ઊભી રાખે, સીધી ધોરડો લઈ જશે રણ ઉત્સવમાં. તો જોઈએ, ત્યાંથી કંઈક મેળ પડે ને તો આવશું આનો શૂટ કરવા માટે, અધરવાઇઝ ખતમ, ટાટા બાય બાય.
પહોંચી ગયા છીએ રણોત્સવના એન્ટ્રી ગેટ પર અને જો આવું કંઈક એની એન્ટ્રી ગેટ છે. અત્યારે મને મસ્ત મજાનું સ્વાગત થઈ રહ્યું છે અને મેડમ અમારે વધારે એક્સાઇટેડ છે. હા, અને પ્લસ જે અહીંયા છે ને આવી રીતનું કંઈક પાર્કિંગ એરિયા છે કે જ્યાં તમે પાર્ક કરી શકો છો. અહીંયા તમારું બધું લગેજ વેરીફાઈડ થશે. ધેન આફ્ટર રાઈટ સાઈડમાં છે રિસેપ્શન એરિયા કે ત્યાં છે ને તમારે બધું welcome drink ને બધું સ્વાગત કરવામાં આવશે. તો ચલો.
હા, અમે લોકો છે ને આટલા ટાઈમથી જેની વેઇટ કરી રહ્યા, જેના માટે એક્સાઇટેડ હતા ને, ફાઇનલી અમે રણોત્સવ પહોંચી ગયા અને જોઈએ અંદર જઈને કેટલું એક્સાઇટમેન્ટ અમારું રહે છે.
હા,
સાંજ સુધીમાં બધી ખબર પડી જશે. અમે અહીંયાથી એન્ટર થઈ ગયા ને એન્ટર થતા જ છે ને પેલા શોપિંગ એરિયા આવે છે અને શોપિંગ એરિયા જોતા જ ત્યાં આમ જો લેવાનું મન થઈ જાય છે. અને આ સાઈડનો છે ને આ રિસેપ્શન એરિયા છે. એન્ટર થઈએ ને એટલે રાઈટ સાઈડ આવશે ને અહીંયા લખ્યું પણ છે રિસેપ્શન એરિયા એમ. તો અંદર જોઈએ કેવો છે રિસેપ્શન એરિયા.
તો ભાઈ, આ રિસેપ્શન એરિયા છે. જેમ હીરભાઈ કીધું એમને, જો આ ગુજરાત ટુરિઝમનું મસ્ત મજાનું બોર્ડ લાગેલું છે અને અમારે જો થવા જઈ રહ્યું છે સ્વાગત.
મને આ બહુ ગમે.
એને લીપણ આર્ટ કહેવાય.
હા, જઈ તેથી હું એકવાર કરીશ મારી જાતે.
હા, ઓકે. તો હવે અંદર મસ્ત મજાના ચાંદલા કરેલી અમે પેલા.
Thank you.
મારું તો કરાવી દે.
લાવ, કરાવી દઉં. સીધા જ રહી ગયો. આ જો, આ અહીંનો છે રિસેપ્શન એરિયા. અચ્છા, આ આપણા લોકો નથી ને. બહુ મસ્ત છે હો, આખું લીપણ આર્ટથી કરેલું છે ને. આમ જો, બધી જગ્યાએ લીપણ આર્ટ, લીપણ art. Wow, beautiful, so beautiful.
પહોંચી ગયા છીએ અમારા ટેન્ટ પર. હિરવા છે લંચ સાઈડમાં. અને જો કંઈક આવો અમારા ક્લસ્ટર બી, ત્યાં બી ક્લસ્ટર બી હતો અને અહીંયા બી ક્લસ્ટર બી જ છે. અહીંયા ટેન્ટ નંબર છે 22 અને કંઈક આવું બહારનું સિટિંગ મસ્ત મજાનું એરિયા છે. અને આ બાજુ અમારા બેગેજ પડ્યા છે, તો બેગેજ અંદર મૂકી દઈએ. ગાઈસ, ટેન્ટ તો સેમ જ છે, પેલી જગ્યાએ તો એવો જ છે, થોડોક થોડોક ડિફરન્સ છે, બાકી બધું એઝ it is same છે. પહેલાં મેં એસી અમારી ઉપર હતું, અહીંયા એસી આમ અલગ થઈ છે, એ વસ્તુ સારી કરેલું, એસી આગું રાખ્યું. ઓલું તો એક્ઝેક્ટ માથે જ હતું, હવે ફૂલ ઠંડી લાગતી હતી. હવે અહીંયા જોઈએ કે રીતનું વાતાવરણ છે. અને પાણીની બોટલ એઝ it is same ત્યાં એવી રીતની છે, એમાં કંઈ બહુ ડિફરન્સ નથી. અને અહીંયા હીટર આપ્યું છે, આ બહુ સારું કામ કરે લોકોએ. આ લોકો અલગથી અહીંયા મસ્ત મજાનું ગરમ ગરમ હીટર આપ્યું, કારણ કે રાત્રે ઠંડી હોય છે એટલે હીટરનો યુઝ થશે, એસીનો યુઝ તો થશે નહીં. અને હીરવા જતી રહી છે જમવા, એટલે અમે બી જતા રહીએ ડાઇનિંગ હોલમાં, કેમ કે લેટ થઈ ગયું છે ઘણું ખાસું. તો ગાઈસ, ત્યાંથી ડાયરેક્ટ આવી ગયા છે અમે લંચમાં. અને લંચનું ખાલી તમે ઓલું જુઓ સેટઅપ, લંચ એરિયા બહુ જ મોટો છે, પહેલાં કરતાં ઘણો યુઝ છે. અને એઝ યુઝ્યુઅલ સ્ટાર્ટિંગ તમે નોર્મલી અમારું સલાડથી જ થઈ રહ્યું છે. અને હા
સૂપ કાઉન્ટર પેલી સાઈડ છે, જે અમે સૂપ લીધું હતું.
હા,
A few moments later.
તો ભાઈ, અમે છે ને ફરી પાછા રેડી થઈ ગયા છે અને મેં ને સિદ્ધાર્થે આ વખતે કર્યું છે ટ્વિનિંગ, મતલબ બ્લેક એન્ડ બ્લેક. અને અમે હરર જેકે કર્યું છે ને.
યસ.
પદુ ક્યાં છે? પદુ
તમે અમે બે ભાઈ તો બ્લેક હતા, તમે અમારું મેચિંગ કર્યું છે, બરોબર?
ના, એમાં એવું હતું કે આપણે બસમાં ટ્રાવેલ કરવાનું હતું ને, એટલે જ હારા કપડા નહોતા પહેર્યા.
હા, પ્લસ આ બધા જઈ રહ્યા છે પ્રવાસમાં. જોવા છોકરા બધા લાઈનમાં ઉભા રાખ્યા છે.
હા, જો અહીંયા અમને લાઈનમાં ઊભા રાખ્યા ને બસ જો લાઈનમાં મુકાઈ ગઈ છે. એમાં આ બસ પેક થઈ ગઈ છે એટલે અમે ઓલી બસમાં જશું. અને અમે લોકો અત્યારે જોવા જઈ રહ્યા છે સનસેટ સફેદ રણમાં. અમે લોકો પહોંચી ગયા છીએ સફેદ રણ અને બેઠી ગયા છીએ ઊંટની સવારીમાં. જો અત્યારે અમે જે ઊંટ સવારીમાં બેઠા છીએ ને એ આ રણોત્સવ તરફથી ફ્રીમાં છે, બાકી આનો ચાર્જ લાગે છે. અને 200 મીટર આવી રીતે ગાડામાં બેસીને જવાનું અને ત્યાંથી પછી 100 મીટર બીજું જવાનું, પછી આવશે.
તો અમે છે ને ક્યારના વ્હાઈટ રણમાં પહોંચી ગયા હતા. અને જો અહીંયા કંઈક આવી અહીંયા મસ્ત મજાની એક્ટિવિટીઝ કરાવે છે પેરાગ્લાઇડિંગની. અને ગેસ કરવાની પ્રાઇસ શું હશે? મને હીરવાએ પ્રાઇસ કીધી 3000 રૂપીસ, 3000 રૂપિયા, એ પણ ખાલી 3 મિનિટના, એટલે એક મિનિટના 1000 રૂપિયા કાઉન્ટ કરીને તમારે ચાલવાનું. પ્લસ વ્હાઈટ રણ છે ને હજી કાંઈ બહુ ખાસું બન્યું નથી, હજી જો અહીંયા વર્ક શરૂ છે, દેખાય તમને?
ના ના, આ વખતે વરસાદ વધારે પડ્યો ને એટલે વ્હાઈટ રણ નથી, નહીં તો થઈ ગયું હોય.
હા, અને આ પાછું વ્હાઈટ રણ પ્રાઇવેટ વ્હાઈટ રણ છે, ઇવોક વાળાનું, આ બધા માટે નથી, પ્રાઇવેટ છે. ગવર્મેન્ટનું વ્હાઈટ રણ છે ને એ પેલી બાજુ છે, ત્યાંની ટિકિટ પર પર્સન 140 રૂપિયા પર પર્સન ટિકિટ છે, તો તમે એ પણ વિઝિટ કરવા જઈ શકો છો. પણ મને તો કંઈ ખાસું એવું જેટલી હાઈપ હતી એવું મને કંઈ એમાં દેખાતું નથી, કેમ કે આવું વ્હાઈટ રણ તો મારા ઘર બાજુ છે. હું તમને લઈ જઈશ ક્યારેક, તમને વિઝિટ કરાવીશ, તમને એમ જ લાગે સેમ ટુ સેમ કચ્છ જેવું છે, આવું જ છે, કાંઈ બહુ ફેર નહીં.
પણ કંઈ નહીં, ચલો ગુજરાત ટુરિઝમ છે, પ્રમોટ કરે છે તો આપણે બી પ્રમોટ કરશું. અને હીરવા અહીંયા જુઓ.
ના, લગભગ પ્રાઇવેટ રણ નથી,
ઓકે, વાત કરતા હતા ને પ્રાઇવેટ છે એટલે.
એટલે આપણને 100% નથી ખબર.
હા, અને આપણને કે બહુ ખાસ ગમ્યું નહીં.
હા, મને
અમિતાભ બચ્ચન કહેતા હતા કુછ તો દિન ગુજરીએ ગુજરાત, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. જોઈ લીધું ભાઈ કચ્છ.
આની કરતા તો અમને ધોળાવીરા મજા આવતી હતી.
હા, ધોળાવીરામાં મજા આવતી ત્યાંની કરતા.
એની ન્યા ન્યા અમને એવું લાગતું હતું કે જલ્દી Rann Utsav છે, Rann Utsav છે. હવે અહીંયા આવીને એમ થાય કે આના કરતા તો ધોળાવીરા સારું હતું. ન્યા છે ને બધું ટાઈમ ટુ ટાઈમ થતું હતું ને, પ્લસ અમને એમનો ઓલું શું કહેવાય, આજુબાજુની સંસ્કૃતિ બહુ સરસ છે.
હા, વ્હાઈટ રણ જોઈને પાછા આવી ગયા છે અમારા ડેસ્ટિનેશન ઉપર, અમારા ટેન્ટ સિટીમાં. અને અહીંયા છે ને અમે ક્યારના બધા નમસ્તે બિચારા આ લોકોને પ્રેક્ટિસ કરાવીએ છીએ. અને આ બાજુ છે જેઠાલાલ અને આ બાજુ છે દયા. શું કેવું તમારું?
હે ને છે.
હા, જો અહીંયા પ્રેક્ટિસ શરૂ છે હજી બિહાઇન્ડ the scene કે કેમ કરો.
ઓકે, ચલો 3 2 1 સ્ટાર્ટ. હા, નમી જા. મારી વખતે એવું કર્યું હતું, પછી મારે 2 ટેક લેવી પડી.
ટુ ટેક લેવી પડી, બે ટેક નહીં, ટુ ટેક.
2 ટેક.
હું ને હીરવા છે ને એની માર્કેટ ક્યારના એક્સપ્લોર કરીએ છીએ. જો આ બાજુ કંઈક ભૂંગા સ્ટ્રક્ચરમાં આખું માર્કેટ બનાવેલું છે અને ભૂંગા કહેવાય. કચ્છના લોકોને ખ્યાલ છે અને શું કહેવાય, અને આને કહેવાય Hirva Joshi. અમે ઊભી જ નહીં
પણ એમ નહીં, કેટલું મોંઘું છે બોલો. માની કેટલી બધી, પણ એમ નહીં ના બે કેટલી બધી જગ્યાએ ભાવ.
આ વસ્તુ. પાછી તો વ્લોગમાં બીજી વાર બોલો, મેં ઓલરેડી રિપીટ કરી નાખ્યું છે. અને સામેની બાજુ છે ને આખી માર્કેટ છે કે જ્યાં કપડાં ને બધું મળે છે, પણ અમારે કાંઈ લેવાનું થતું નથી.
તો ભાઈ હવે ફોન ચાર્જ કરીને અમે લોકો આવી ગયા છે જમવા માટે અને વાગવામાં થઈ ગયા છે 8:30. અહીંયા પાછો 9 થી 10 એવો કંઈ કલ્ચરલ પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે, પણ આજના અમારા શેડ્યુલમાં નથી કલ્ચર પ્રોગ્રામનું, સ્ટાર ગેઝિંગનું છે. એટલે જોઈએ, થોડા કન્ફ્યુઝ થઈએ કે એકચ્યુઅલમાં શું કરાવશે એમ, એ લોકો શું કરાવશે એમ.
શું કરવું ને શું ન કરવું.
અને અત્યારે જમવામાં પદુએ શું કીધું હતું?
અંદર જઈને જોઈએ શું તમને દેખાડીએ.
ભીંડો ભીંડો તો કરતા હતા, હવે ખબર નહીં.
કોન્ફિડન્ટલી બોલે છે. સોરી મેડમ,
ના, અમારા મેડમ છે.
કોન્ફિડન્ટ. હીરવાને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલને.
અને ઇન્સ્ટામાં ખુશીને કરજો.
મને યુટ્યુબમાં કરો ભાઈ, મારે સબસ્ક્રાઇબર જોઈ છે થોડાક.
તો ચલો જોઈએ જમવામાં શું છે. તો ગાઈસ, અમે છે ને જેવા હોલમાં એન્ટર થયા ને તો આખો આખો હોલ છે ને પેક કમ પેક છે. અને અમને છે ને જગ્યા ત્યાં પહેલા સામે ગાય છે ને એના બાજુમાં મળી છે. થોડુંક ઓકવર્ડ લાગે છે પણ ચાલશે.
તો ગાઈસ, તમે જે હમણાં જોયું વિડિયો,
જોયું એ હતો કલ્ચરલ પ્રોગ્રામ અહીંનો.
યસ
કંઈક આવો મસ્ત નાનો આમ તો ગરબા લોકોને ખબર નથી પડતી ગરબા શું કહેવાય.
યસ,
ક્યારેક આવો સૌરાષ્ટ્રમાં તમને સમજાય કે ગરબા શું કહેવાય.
હા,
ગરબામાં કંઈ એમ એટલે મજા આવે એવો છે, એવું કંઈ નથી ખરાબ.
ના, ઓલું મેશઅપ વગાડ્યું હતું ઢોલીડાનું.
હા, પણ ઠીક ઠીક છે. અને જો અત્યારે સાવ શાંત, એકદમ શાંત. કંઈક આવો નાઇટ વ્યૂ છે ટેન્ટ સિટીનો.
હા, હવે અમે તો પરમિશન લઈ લીધી છે, એટલે કાલે ડ્રોન ફ્લાય કરશું.
હા, કાલે ડ્રોન ફ્લાય કરશું અને કાલે તમને થોડીક પ્રોપર્ટીની વિઝિટ પણ કરાવશું.